પુસ્તક yoginikumari, પ્રકરણ સાત, દિવ્ય શ્રોત્ર. અલ્પ સમયમાં હું ઘેર આવ્યો. નીચે દવાખાનામાં કેટલાક રોગીઓ બેઠા હતા. તેમને સત્વરે ઔષધ આપીને હું ઉપર આવ્યો. દ્વાર બંધ હતું. ઠોકવાથી yoginiએ તે ઉઘાડ્યું. તેનું મુખ ગંભીર તથા પ્રશાંત ભાસતું હતું. નેત્રમાં વિલક્ષણ ખુમારી હતી. મેં પૂછ્યું, yogini, શું તું ઊંઘી ગઈ હતી? તેણે ઉત્તર આપ્યો, ના. મેં પૂછ્યું, હું બહાર જઈ આવ્યો એટલા વખતમાં તે અહીં બેઠા બેઠા શું કર્યું? તેણે કહ્યું, આરંભમાં તો આ પહેલા પુસ્તકોમાંથી જ કંઈક વાંચું તેમ મને વૃત્તિ થઈ, પણ પછી મને આપણી સવારમાં થયેલી વાર્તા સ્મરણમાં આવી. તમે મને ટોપીવાળાઓએ બનાવેલા બિસ્કિટ કેમ ન ખાવા તથા તે ખાવાથી બુદ્ધિ મલિન થવાનું કારણ શું એવું પૂછ્યું હતું. તે કારણ હું તમને કહી શકી ન હતી. તેથી ગુરુને પૂછી તે કારણ જાણી તમને કહ્યું હોય તો સારું, કે જેથી તમે ફરીને બિસ્કિટ ન ખાઓ, એવો વિચાર મને થઈ આવ્યો અને તેથી તે પૂછવાના કાર્યમાં હું રોકાઈ હતી. હું આતુરતાથી બોલ્યો, શું ગુરુને તે કારણ પૂછ્યું? તેણે કહ્યું, હા. મેં પૂછ્યું, શું ગુરુ અહીં આવ્યા હતા? તે બોલી, ના, ગુરુ મને પ્રત્યક્ષ જણાયા નથી, તો પણ મારા પ્રશ્નનો ઉત્તર તેમણે મને આપ્યો છે. હું આશ્ચર્યથી બોલ્યો, yogini, તું શું કહે છે તે હું સમજી શકતો નથી. તું કહે છે કે ગુરુ અહીં આવ્યા નથી, તો પછી તારા પ્રશ્નનો ઉત્તર તને કોણે આપ્યો? તે બોલી, ગુરુએ પોતે જ મને કૃપા કરીને ઉત્તર આપ્યો છે. ગુરુ પ્રત્યક્ષ થયા વિના પણ મને જે કહેવું હોય તે કહી શકે છે. પૂર્વે ગુરુએ જ્યારે દેહ તજ્યો ન હતો અને તેમના કોઈ કાર્ય નિમિત્તે મને ઘરમાં એકલી મૂકી જ્યારે તે ચાર પાંચ કે દસ દિવસ અથવા વધારે સમય બહાર રહેતા, ત્યારે પણ મારે કંઈ તેમને પૂછવું હોય તો હું ઘરમાં બેઠી બેઠી જ પૂછતી અને તેનો ઉત્તર ગુરુ જ્યાં હોય ત્યાંથી આપતા. તેમને પણ મને કંઈ કહેવું હોય ત્યારે ગમે ત્યાં તેઓ હોય ત્યાંથી કહેતા. એક વખતે તેમનો કોઈ શિષ્ય તેમના દર્શન કરવા સેતુબંધ રામેશ્વરથી આવ્યો હતો. ગુરુને તેના પંદર વર્ષ પૂર્વે દર્શન થયા હશે. તે સમયે ગુરુ હાલ અમે જે ઘરમાં રહીએ છીએ ત્યાં રહેતા ન હતા, પણ અન્ય સ્થળે રહેતા. તે સ્થળે ગુરુની તેણે બહુ તપાસ કરી, પણ કશો પત્તો લાગ્યો નહીં. આ સમયે ગુરુ himalayaમાં ગયા હતા. તેમણે તે વાત ત્યાંથી જાણી અને તત્કાલ મને તે સ્થળેથી કહ્યું કે yogini, અમુક સ્થળે જા અને અમુક વેશનો જે અમુક પુરુષ છે તેને જણાવ કે હું હાલ himalayaમાં છું. તે બે દિવસ પછી આવીને મને મળીશ, ત્યાં સુધી તમે આ નગરમાં ગમે ત્યાં રહો. આ પ્રમાણે અનેક પ્રસંગે ગુરુ ગમે ત્યાંથી મને કહેવાનું હોય તે કહેતા અને હું પણ મારે પૂછવાનું હોય તે પૂછતી.
તેની આ વાર્તા સાંભળી મને આશ્ચર્ય થયું. દૂરથી વાતો કરવાની શક્તિ પૂર્વના યોગીઓમાં હતી એવી વાતો મેં સાંભળી હતી, પરંતુ તે સાચી જ હશે તેનો મને વિશ્વાસ બંધાયો ન હતો. મેં ઇતિહાસમાં વાંચ્યું હતું કે ઓગણીસો સત્તાવનના વિપ્લવમાં દિલ્હી કે કાનપુરમાં કે મીરઠમાં બંડખોર સેનામાં જે કંઈ બનતું તથા અંગ્રેજોની જ્યારે જ્યારે કતલ થતી ત્યારે ત્યારે કલકત્તાના બજારમાં તે જ દિવસે લોકો તે સંબંધી વાતો કરવા લાગતા, પરંતુ સરકારી અમલદારો તે વિશે કશું જ જાણતા ન હતા. કેટલાક દિવસે અમલદારોને જ્યારે ખાસ કાસદો મારફતે તે વિશેના પત્રો મળતા ત્યારે જ તેઓ બનેલા પ્રસંગોને જાણતા અને તેથી તેઓને અત્યંત આશ્ચર્ય થતું કે આ દેશી લોકોએ ઘણા દિવસ અગાઉ આ વાર્તા કઈ રીતે જાણી હશે. દેશીઓ કયા સાધન વડે આ સર્વ તે ને તે જ દિવસે જાણી જતા એ સંબંધમાં હજી પણ અંગ્રેજોને મોટો ભેદ છે. પરંતુ આ yogini કહે છે તેમ હજારો ગાઉથી જો એક મનુષ્ય બીજા મનુષ્ય સાથે બહારના કોઈ પણ સાધન વિના વાત કરવાની શક્તિ ધરાવતું હોય તો તો સત્તાવનના બળવામાં કલકત્તાના દેશીઓને દિલ્હી કે કાનપુરમાં બનેલા પ્રસંગો તે ને તે જ દિવસે જાણી જવાનો ભેદ ખુલ્લો થાય છે. આ વગેરે વિચારો કરી yogini પોતાના ગુરુ સાથે શી રીતે વાતો કરે છે તે જાણવાની જિજ્ઞાસાથી મેં તેને પૂછ્યું, yogini, ગુરુને તારે કંઈ પૂછવું હોય તો તું કઈ યુક્તિથી પૂછે છે? તેણે ઉત્તર આપ્યો, એ કળા ગુરુએ જ મને શીખવી છે. પ્રથમ તો મને તે બહુ કઠિન જણાઈ, પરંતુ ગુરુએ મને કહ્યું કે આગ્રહથી પ્રયત્ન કર્યા કરવાથી તે તને સિદ્ધ થશે જ. તેથી મેં પ્રયત્ન કર્યા કર્યો અને થોડા દિવસોમાં તે મને સિદ્ધ થઈ ગઈ. હું બોલ્યો, તને કહેવાને અડચણ ન હોય તો તું તે કળા મને શીખવીશ? તે બોલી, એમાં ન કહેવા જેવું કશું જ નથી. ગુરુ ઉદારતાથી જ્યાં જ્યાં જ્ઞાનનું દાન કરતા અને ઘણીવાર કહેતા કે આ જગતમાં જ્ઞાનના સમાન શ્રેષ્ઠ દાન બીજું એકેય નથી. તેથી મનુષ્યએ જ્ઞાનની આતુરતાવાળાને જ્ઞાન આપવામાં કદી પણ સંકોચ કરવો નહીં. દૂરના મનુષ્ય સાથે વાત કરવાની આ કળા બહુ જ સરળ છે. અભ્યાસ ન કરનારને તે કઠિન જણાય, પણ અભ્યાસ વડે તે સહજ સાધ્ય થાય છે. મારી શક્તિ પ્રમાણે સાંભળો, હું તે તમને સમજાવું છું. ગુરુએ મને કહ્યું હતું કે હું બીજે સ્થળે ગયો હોઉં અને તમારી મારી સાથે વાત કરવી હોય તો એકાંત સ્થળમાં નેત્ર બંધ કરીને બેસજે. ઇન્દ્રિયો તથા મન બહારના વિષયોમાં ખેંચાઈ જાય છે, એટલે એવી ગડબડ વાળી જગ્યાએ બેસીશ નહીં. શરીરને જરા પણ શ્રમ ન જણાય તેવી સ્થિતિમાં બેસજે. મતલબ કે ટટ્ટાર બેસવાથી કે એવી જ કોઈ સ્થિતિમાં થોડીવાર બેસી રહેવાથી વાંસો કે શરીરના બીજા અવયવ દુખે છે અને તેથી મન શરીરના તે અવયવ તરફ ખેંચાઈ જાય છે. માટે સુખ ઉપજે તેવી શરીરની સ્થિતિમાં સર્વ અવયવોને શિથિલ કરીને બેસજે, અથવા ન બેસવું ફાવે તો સૂઈ જજે. પછી તારા તરફ એકાગ્ર વૃત્તિ કરીને મનને નાખજે.
મારા વિના બીજા કશામાં મનને એક ક્ષણ પણ ના જવા દઈશ અને આ પ્રમાણે ખૂબ એકાગ્ર થઈને પછી મને જે કહેવું હોય તે મનથી સ્પષ્ટ શબ્દોમાં કહેજે. પા કલાક અથવા વીસ મિનિટ આ પ્રમાણે મારામાં એક ચિત્ત થઈ કહ્યા કરજે અને હું જ્યાં હોઈશ ત્યાં તું જે કહીશ તે સાંભળી શકીશ. મેં પૂછ્યું, પ્રત્યેક પ્રસંગે આ પ્રમાણે માનસિક સંદેશો મોકલતા તને વીસ મિનિટ થાય છે? તેણે કહ્યું, ના, પ્રથમ મને ઘણો વખત લાગતો. આરંભમાં મારું મન ગુરુની મૂર્તિમાં સ્થિર રહેતું નહોતું અને તેથી ગુરુને મારો સંદેશો વિલંબે પહોંચતો. પણ પછી અભ્યાસ થતાં થોડી જ વારમાં મારું મન એકાગ્ર થતું અને તત્કાળ ગુરુ મારે કહેવાનું જે હતું તે જાણી જતા. મેં પૂછ્યું, પણ ગુરુને તને કંઈ કહેવું હોય તો શી રીતે કહેતા? તે બોલી, ગુરુ તો મહાસમર્થ છે, એમને કે મારી પેટે એકાગ્રતા કરવાનો પ્રયત્ન કરવો નથી પડતો. એ તો જે વખતે જે વૃત્તિમાં જેની સાથે તરત એકાગ્ર થવાના અદ્ભુત સામર્થ્યવાળા છે. ઊભા હોય, બેઠા હોય, ચાલતા હોય કે બીજા સાથે વાતો કરતા હોય, ગમે તેવી સ્થિતિમાં હોય ત્યાંથી તેઓ મને જે કહેવાનું હોય તે કહેતા. મેં પૂછ્યું, તું ગમે તે કામ કરતી હોય ત્યાં તને શી રીતે સમજાતું કે ગુરુએ આ સંદેશો મોકલ્યો? તેણે કહ્યું, આરંભમાં મને જરા ભ્રાંતિ પડતી, પણ હવે તો ગુરુના આદેશને હું સ્પષ્ટ રીતે ઓળખી શકું છું. ગુરુનો આદેશ આવતા જ વીજળીના ચમકારા પેઠે મારા હૃદયમાં ભાન થાય છે. હું જે વિચારો કરતી હોઉં તેમાં એકદમ ગુરુનો આદેશ વિદ્યુતના ઝબકારની પેઠે સ્ફુરે છે અને મારું ધ્યાન તેના તરફ ખેંચાઈ જાય છે. હું તેને બરાબર ગ્રહણ કરું છું ત્યાં સુધી વારંવાર જાણે મને કોઈ ટોચતું હોય તેમ ટોક્યા કરે છે. આ વાત એવી છે કે સામા મનુષ્યને શબ્દથી તે સમજાવી શકાતી નથી, અનુભવથી જ તેનું સ્વરૂપ જેવું છે તેવું સમજાય છે. મેં પૂછ્યું, આ રીતે આપણા મનમાં એકાગ્ર થઈને કોઈ વાત સામા માણસને કહેવાથી તે સામા માણસ સુધી તે વાત જવામાં શું કારણ છે તે ગુરુને તે પૂછ્યું હતું? મેં પૂછ્યું. તે બોલી, મેં તો પૂછ્યું નહોતું, પણ પેલા સેતુબંધ રામેશ્વરથી આવેલા મનુષ્યએ ગુરુ જ્યારે himalaya થી આવ્યા અને તેને મળ્યા અને બધી વાતચીત થઈ ત્યારે ગુરુને પૂછ્યું હતું કે આ કન્યાને તમે તમારો સંદેશો જણાવ્યો અને તેણે તે સાંભળીને મને કહેલો, પરંતુ એટલે દૂરથી તે આ કન્યાને શી રીતે સંભળાયો? એ સમયે ગુરુને તેને સમાધાન આપ્યું હતું અને હું પાસે હોવાથી મારા સાંભળવામાં તે આવ્યું હતું. તેમાંથી મને સમજાયું. જેટલું સ્મરણમાં છે તે હું તમને કહું છું.
ગુરુએ કહ્યું હતું કે એક મનુષ્ય બીજા મનુષ્ય સાથે વાત કરે છે ત્યારે તેના બોલાયેલા શબ્દો તેને સાંભળવાનું કારણ એ છે કે બોલવાની ક્રિયાથી જેમ પાણીમાં કાંકરો નાખવાથી પાણીમાં મોજા થાય તેમ હવામાં વાયુના મોજા થાય છે અને તે મોજા કાનને અથડાવાથી આપણને શબ્દ સાંભળવામાં આવે છે. આ વાયુ જેમ બધે ભરી રહ્યો છે તેમ આકાશ નામનું એક સૂક્ષ્મ તત્વ પણ બધે વ્યાપી રહ્યું છે. આપણા શરીરમાં પણ તે વ્યાપી રહ્યું છે. તે તત્વમાં જ્યારે આપણે કોઈ માનસિક વિચાર કરીએ ત્યારે મોજા થાય અને તે ચારે બાજુ ફેલાય. એકાગ્ર થઈને જ્યારે કોઈ મનુષ્ય કોઈ વિચાર કરે છે ત્યારે તે વિચારનું મોજું બહુ બળવાન થાય છે અને પછી તેને જે દિશામાં મોકલે છે ત્યાં તે બહુ વેગ થઈ જાય છે. આ પ્રમાણે વિચારના એકાગ્રતાપૂર્વક વેગથી મોકલાયેલા મોજા સામા મનુષ્યના અંતઃકરણમાં આવીને અથડાય છે અને તેથી સામા માણસને અમુક મનુષ્ય શું કહે છે તે સમજાય છે. વળી જેમ આપણે જ્યારે છેલ્લું વાક્ય પૂરું થવા પહેલા yogini અટકી ગઈ. તેના શબ્દો હું ધ્યાન દઈને સાંભળતો હતો, તેથી તેના મુખના ભાવ પ્રતિ મારી દૃષ્ટિ સપાઈ ન હતી. પરંતુ તેને એકદમ વાત કરતા અટકેલી જોઈને મેં તેના સામું જોયું. તેના નેત્રો મીચેલા હતા તથા તેનું મન ઊંડાણમાં ઉતરી ગયું હોય તેમ જણાતું હતું. મેં પૂછ્યું, yogini, તું કેમ બોલતી બંધ થઈ ગઈ? તું શા વિચાર કરે છે? મને ઉત્તર મળ્યું નહીં. મને ભાંતિ થઈ કે તેને મૂર્છા તો નહીં આવી હોય ને? પણ મૂર્છાનું તો તેના મુખ ઉપર કશું ચિહ્ન ન હતું. મારે શું કરવું એવા વિચારમાં હું હતો એટલામાં તેણે નેત્ર ઉઘાડ્યા અને સાવધાન થઈ મારા પ્રતિ જોયું. મેં પૂછ્યું, કેમ, તને શું થયું હતું? તેણે ઉત્તર આપ્યો, મને કંઈ જ થયું નથી, પણ હું તમારી સાથે વાત કરતી હતી એટલામાં મને ગુરુ તરફથી કંઈક સંદેશો આવતો હોય તેવો ચમકારો થયો. તેથી તે ગ્રહણ કરવા મેં વાત બંધ કરી. ગુરુ પ્રતિ પ્રવૃત્તિ સ્થાપી હતી, પણ મને કહો કે તમે શરીરશાસ્ત્રનો અભ્યાસ કર્યો છે તેમાં પિનિયલ ગ્લેન્ડ એવો કોઈ શબ્દ આવે છે? પિનિયલ ગ્લેન્ડ એ શબ્દ આ અગિયાર વર્ષની બાળાના મુખથી સાંભળી હું ચકિત થઈ ગયો. આટલી નાની બાળાએ આ શબ્દ ક્યાંથી સાંભળ્યો? આ ચાલતી વાતમાં એ શબ્દનું શું પ્રયોજન વગેરે અનેક વિચારો ઉપરા ઉપરી મને આવવા લાગ્યા. મને કશો ઉત્તર ન આપતો જોઈને તે પુનઃ બોલી, કેમ, પિનિયલ ગ્લેન્ડ એ શબ્દ તમે નથી સાંભળ્યો? મેં કહ્યું, હા, સાંભળ્યો છે. યોગશાસ્ત્ર જેને બ્રહ્મરંધ્ર કહે છે તેની નિકટના પ્રદેશમાં એ એક નાની માંસમય ગ્રંથિ છે, પણ એ સમયે આપણી વાર્તાને સાથે એનો શું સંબંધ?
તેણે કહ્યું, હું તમને દૂરના માણસ સાથે કોઈ પણ બહારના સાધન વિના વાત થવી કેવી રીતે શક્ય છે એ સંબંધમાં ગુરુએ આપેલું સમાધાન કહેતી હતી. એટલામાં પીનિયલ ગ્લેન્ડ, પીનિયલ ગ્લેન્ડ એવા શબ્દો વીજળીના ચમકારા પેઠે મારા મગજમાં અથડાવા લાગ્યા. આથી મેં નેત્ર બંધ કર્યા અને વૃત્તિ ગુરુ સન્મુખ સ્થાપી. તરત જ ગુરુએ મને નીચે પ્રમાણે તમને કહેવાનું કહ્યું. જેમ તારનો સંદેશો એક સ્થળેથી બીજે સ્થળે લઈ જવા માટે માર્ગમાં તારના દોરડા નાખ્યા હોય છે, તેમ મનુષ્યનો માનસિક સંદેશો બીજા મનુષ્યને પહોંચાડવા માટે માર્ગમાં આકાશ નામનું તત્વ, જેને હાલનું સાયન્સ ઇથર કહે છે, તે તારના દોરડા રૂપ છે. તાર ઓફિસોમાં સંદેશો મૂકવા તથા લેવા માટે જેમ સોય હોય છે અને તેને હલાવવાથી જેમ સંદેશા મુકાય છે તથા ગ્રહણ કરાય છે, તેમ મનુષ્યના માથામાં પિનિયલ ગ્લેન્ડ નામની એક માંસલ ગ્રંથિ છે. તેની સાથે ઈથરના મોજા અથડાવવાથી તે ગતિમાન થાય છે અને તેથી મનુષ્યને જે સંદેશો આવ્યો હોય છે તેનું ભાન થાય છે. ગુરુ તરફથી આવા ભાવોનો સંદેશ આવવાથી તેને યથાર્થ રીતે ગ્રહણ કરવા માટે હું બોલતી બંધ થઈ ગઈ હતી. મને સ્વાભાવિક રીતે અત્યંત આશ્ચર્ય થયું. yogini ની વાત સાંભળતા મને વચમાં શંકા થઈ હતી કે એકાગ્રતાથી તેના મનમાં કલ્પનાના તરંગો ઉઠતા હશે અને તેને તે ભોળી બાળા ગુરુથી આવેલો સંદેશો માની લેતી હશે અને આ તેનું માનવું કોઈ પ્રસંગે તાળનું બેસવું અને તાળનું પડવું એ ન્યાય સાચું પડી ગયેલું હોવાથી તેને દ્રઢ થઈ ગયું હશે. પણ આ પિનિયલ ગ્લેન્ડ સંબંધી કહેલી તેની વાતથી મારો સંશય નિર્મૂળ થયો. મને ખાતરી થઈ ગઈ કે yogini સત્ય જ કહે છે અને સૂક્ષ્મ અથવા માનસિક સૃષ્ટિમાં થતા શબ્દોના મોજાને ગ્રહણ કરવા માટે દિવ્ય શ્રોત્ર અભ્યાસ કરનારાઓને પ્રાપ્ત થતા હશે. અહો, જ્યારે દિવ્ય શ્રોત્ર મનુષ્યને હોવા સંભવિત છે ત્યારે દિવ્ય ચક્ષુ પણ મનુષ્યને હોવા અસંભવિત કેમ મનાય? ખરે યોગશાસ્ત્રની અદ્ભુત વાતો જેને આજના સુધારાવાળા બ્રાહ્મણોની ભ્રમણા ગળી કાઢે છે તે સત્ય કેમ નહીં હોય? અરે, અલ્પ જ્ઞાનવાળા મનુષ્યો કેટલું થોડું જાણે છે અને તો પણ પોતે સર્વ જાણતા હોય તેમ અમુક સાચું અને અમુક ખોટું છે એવો અભિપ્રાય આપતા તથા તેઓ સર્વને પ્રબોધ કરતા જરા પણ સંકોચ પામતા નથી. આ વગેરે વિચારો મારા મનમાં ચાલતા હતા એટલામાં બિસ્કિટ ન ખાવા સંબંધમાં ગુરુએ તેને શું સમાધાન આપ્યું હશે તે જાણવાની જિજ્ઞાસા મારા મનમાં થઈ આવી અને તેથી મેં yogini ને પૂછ્યું, ગુરુએ બિસ્કિટ ન ખાવા સંબંધમાં તેને કહેલા કારણો મને કહેવાનું તું વિસરી ગઈ કે? તેણે ઉત્તર આપ્યો, મને તે સ્મરણમાં જ છે, પરંતુ તમે મને બીજા પ્રશ્નો પૂછ્યા એટલે તે કહેવાનો મને અવકાશ મળ્યો નહીં. એ સંબંધમાં ગુરુએ મને જે કહ્યું તે હું તમને કહું છું. બિસ્કિટ ન ખાવાનું કારણ ગુરુ મને જણાવી રહ્યા અને હું નેત્ર ઉઘાડતી હતી એટલામાં ગુરુએ મને કહ્યું કે તમે બિસ્કિટ ન ખાવાનું કારણ સાંભળી એક બીજી શંકા કરશો અને તેનું સમાધાન પણ હું કહું છું તે જાણી લે. એમ કહીને તેમણે તે તમારી બીજી શંકાનું સમાધાન પણ આપ્યું છે.
મેં કહ્યું, મારી એ બીજી શંકા કહે જોઈએ શી છે? yogini એ કહ્યું, તે હું તમને હમણાં કહું તો તમે કદાચ તે પણ ન પૂછો, પણ તમે કહો તો એક કાગળમાં હું હમણાં લખું અને આપણી વાત પૂરી થયે હું તમને તે બતાવું. મેં તેનું કહેવું સ્વીકાર્યું. ટેબલ ઉપર પડેલા નોટ પેપરોમાંથી તેને એક not paper લીધો અને તેની ઉપર કંઈક લખીને એક પરબીડિયામાં બંધ કરીને મને તે પરબીડિયું આપ્યું અને કહ્યું કે આ પરબીડિયું તમે પછી ઉઘાડજો. મેં તે પરબીડિયું મારા ગજવામાં મૂક્યું. પછી yogini એ તેના ગુરુ તરફથી મળેલું સમાધાન મને નીચે પ્રમાણે કહેવા માંડ્યું. તે બોલી, આ જગતમાં જડ અને ચેતન સઘળી વસ્તુઓમાં એક પ્રકારનું નજરે ન દેખાય તેવું સૂક્ષ્મ દ્રવ્ય વહ્યા કરે છે. કેટલીક વસ્તુઓમાંથી વહેતા એ દ્રવ્યને આપણે આપણી સૂંઘવાની ઇન્દ્રિયથી જાણી શકીએ છીએ, કારણ કે તે દ્રવ્યનો આપણે સૂંઘવાની ઇન્દ્રિય જાણી શકે તેવો વાસ હોય છે. કપૂર અથવા હિંગ આપણાથી દસ હાથ છેટે પડ્યા હોય તો પણ આપણે ઘણી વખતે જાણી શકીએ છીએ કે આ જગ્યાએ તે પદાર્થો પડ્યા છે. તેનું કારણ એ કે તેમાંથી વહેતું સૂક્ષ્મ દ્રવ્ય આપણા નાકમાં આવે છે અને વાસને જાણનારા આ આપણા નાકમાં રહેલા જ્ઞાનતંતુઓ તેને જાણે છે. વનમાં ઉગેલા પુષ્પના વનની વાસ બે બે ગાઉ ઘણીવાર મનુષ્યના જાણવામાં આવે છે. તેનું કારણ પુષ્પમાં રહેતું એ સૂક્ષ્મ દ્રવ્ય વાયુ વાટે તણાતું આવે છે અને મનુષ્યના નાક સાથે જેનો સંબંધ થાય છે એ જ છે. જેમ કપૂર, હિંગ અને પુષ્પમાંથી આ પ્રમાણે સૂક્ષ્મ દ્રવ્ય નીકળે છે, તે જ પ્રમાણે બીજી સર્વ વસ્તુઓમાંથી પણ નીકળ્યા કરે છે. લાકડું, લોઢું, પથ્થર કે ગમે તે વસ્તુ હોય તો પણ તેમાંથી તે નીકળ્યા જ કરે છે. પણ સર્વ પદાર્થોમાંથી નીકળતા તે દ્રવ્યને કપૂર અથવા હિંગના દ્રવ્યની જેમ આપણું નાક જાણી શકે તેમ જાણી શકવાના બળવાળું નથી. માટલીમાં ભરેલી સાકરનો વાસ આપણું નાક નથી જાણી શકતું, પણ કીડીનું નાક તે જાણી શકે છે, કારણ કે સાકરમાંથી વહેતા સૂક્ષ્મ દ્રવ્યની વાસને જાણવા માટે આપણા નાકમાં બળ નથી, પણ કીડીના નાકમાં છે. આ ઉપરથી સિદ્ધ થાય છે કે આપણું નાક જાણી શકે એટલા જ પદાર્થોમાંથી સૂક્ષ્મ દ્રવ્ય વહે છે અને બીજામાંથી નથી વહેતું એમ કંઈ નથી. સર્વ વસ્તુમાંથી તે વહ્યા જ કરે છે અને તે દ્રવ્યને આપણે નહીં તો બીજા પ્રાણીઓ અથવા જંતુઓ જાણે છે. જેમ જડ પદાર્થોમાંથી આવું સૂક્ષ્મ દ્રવ્ય વહ્યા કરે છે, તે જ પ્રમાણે ચેતનવાળા પ્રાણીઓમાંથી પણ તે વહ્યા કરે છે. માણસ, ઘોડો, ગાય, બિલાડી, કૂતરો, પોપટ અને જંતુઓ વગેરે સર્વમાંથી તે આખો દિવસ વહ્યા કરે છે. અરણ્યમાં આપણાથી અડધો ગાઉ છેટે એક મનુષ્ય કે બળદ કે ઘોડો હોય તો આપણે તેને જાણી શકતા નથી, કારણ કે તેના શરીરમાંથી વહેતા દ્રવ્યને ઓળખવાનું આપણા નાકમાં બળ નથી. પણ એક વાઘ કે સિંહ તે તત્કાળ જાણી શકે છે, કારણ કે મનુષ્ય તથા બળદના શરીરમાંથી વહેતા સૂક્ષ્મ દ્રવ્યને પારખવાનું તેના નાકમાં બળ હોય છે.
વાઘના શરીરમાંથી વહેતા દ્રવ્યને આપણી સૂંઘવાની ઇન્દ્રિય જાણી શકે છે અને તેથી જ જંગલમાં વાઘના વાસથી વાઘને જોયા વિના પણ મનુષ્યો આટલામાં વાઘ છે તેવું અનુમાન બાંધે છે. આ સર્વ કહીને તમને ગુરુએ જે કહેવાનું કહ્યું છે તે જ પ્રમાણે એ જ છે કે મનુષ્યોમાં એક પ્રકારનું સૂક્ષ્મ દ્રવ્ય વહ્યા કરે છે. આ દ્રવ્યને આપણા લોકો ઓજસ કહે છે અને તમે અંગ્રેજી જાણનારાઓ તેને મેગ્નેટિક ફ્લુઇડ અથવા એનિમલ મેગ્નેટિઝમ કહો છો. થોડા વખત થયા મેં હિપ્નોટિઝમ અથવા ઘણા લોકો જેને મેસ્મેરિઝમ કહે છે તે વિશેના ગ્રંથો વાંચવા માંડ્યા હતા. મેસ્મેરિઝમને પ્રવર્તનાર મેસ્મર મનુષ્ય શરીરમાંથી એનિમલ મેગ્નેટિઝમ એવા પ્રકારનું એક સૂક્ષ્મ દ્રવ્ય વહે છે એવું કહેતું, પરંતુ તેની પછી થયેલા ડોક્ટર બ્રેડે તેના સિદ્ધાંત ઉપરથી ચારકોટે કાઢેલી પદ્ધતિ જે પારિસ સ્કૂલ નામથી ઓળખાય છે અને બીજી લિબોલ્ટે કાઢેલી પદ્ધતિ જેને નેન્સી સ્કૂલ નામે ઓળખાય છે, એ ઉભય સંપ્રદાયના અનુયાયીઓએ મેગ્નેટિક ફ્લુઇડ એ નામનો કોઈ પણ સૂક્ષ્મ દ્રવ્યનો પ્રવાહ શરીરમાંથી વહેતો નથી એવું અનેક પ્રયોગોથી પોતાના ગ્રંથોમાં સ્થાપિત કર્યું છે. અને મેસ્મરના સિદ્ધાંતોનું ખંડન એક અઠવાડિયા ઉપર મેં વાંચેલું હોવાથી મને તરત જ શંકા થઈ કે yogini ના ડોસા ગુરુએ મનુષ્ય શરીરમાંથી વહેતા સૂક્ષ્મ પ્રવાહનું વર્ણન આપી બિસ્કિટ ન ખાવામાં જે કારણ બતાવવા ધાર્યું છે એમાં એ ડોસાએ સજ્જડ થાપ ખાધી છે. હિપ્નોટિઝમના સંબંધમાં જે અનેક નવા ગ્રંથો મેસ્મર પછી લખાયા છે તે એ વૃદ્ધ પુરુષને ખબર હોત તો આવી ભૂલ તે ન કરી બેસત. આથી મારો જય થશે જ એવી આશા રાખીને મેં yogini ને કહ્યું, મનુષ્યના શરીરમાંથી એક પ્રકારના સૂક્ષ્મ દ્રવ્યનો પ્રવાહ અર્થાત મેગ્નેટિક ફ્લુઇડ વહે છે એવું જે ગુરુએ તને કહ્યું છે તે સપ્રમાણ નથી. આજના સાયન્સથી તે સિદ્ધ થતું નથી. આવો પ્રવાહ વહે છે એવો મેસ્મરનો સિદ્ધાંત હતો, પણ તેનું તો બ્રેડે, ચારકોટે અને લિવોલ્ટે અને બીજા ઘણાએ ખંડન કરી નાખ્યું છે. મેં ધાર્યું હતું કે yogini આ શંકાથી ગભરાશે, પણ તે તો મારી આ શંકા માટે તૈયાર જ હતી. વાત ચાલતા હું એક બીજી શંકા કરીશ એણે એવું જે મને ચાર પાંચ મિનિટ ઉપર કહ્યું હતું અને તેથી મેં મારા મનમાં શંકા ન કરવા નિશ્ચય કર્યો હતો, એ પ્રસંગ મારા વિચારોના તર્કમાં હું વિસરી ગયો. અને તેથી જ્યારે તેણે મને કહ્યું કે તમારા ગજવામાં મૂકેલું પેલું પરબીડિયું ઉઘાડો, ત્યારે હું ચમક્યો અને મારી અસાવધાનતા માટે ખિન્ન થયો. પણ હવે પશ્ચાતાપ નિરર્થક હતો. ગજવામાંથી મેં પરબીડિયું કાઢ્યું અને અંદરનો કાગળ વાંચ્યો. હું શું જોઉં છું? મોતીના જેવા અક્ષરથી તેમાં નીચે પ્રમાણે લખ્યું હતું, શંકા. મનુષ્યના શરીરમાંથી એક પ્રકારના સૂક્ષ્મ દ્રવ્યનો પ્રવાહ અર્થાત મેગ્નેટિક ફ્લુઇડ વહે છે એવું જે ગુરુએ તને કહ્યું છે તે સપ્રમાણ નથી. આજના સાયન્સથી તે સિદ્ધ થતું નથી. આવો પ્રવાહ વહે છે એવો મેસ્મરનો સિદ્ધાંત હતો, પણ તેનું તો બ્રેડે, ચારકોટે, લિબોલ્ટે અને બીજા ઘણાઓએ ખંડન કરી નાખ્યું છે.
હું આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો. yogini ના ગુરુના સામર્થ્ય સંબંધમાં મારી રહી રહી સર્વ શંકા હવે નષ્ટ થઈ ગઈ. મેં તેના જ્ઞાનમાં સંશય કર્યો તે માટે મને ખેદ થયો અને મેં મનથી તેમની ક્ષમા માંગી. આવા અસાધારણ સામર્થ્ય સંપન્ન પુરુષોમાં સંશય કરવો એ એક પ્રકારનું પાપ છે એમ મને ભાસ્યું અને પુનઃ સાવધ રહેવા માટે મેં નિશ્ચય કર્યો. yogini જેવી બાળામાં જે આવું સામર્થ્ય છે એ તેની શ્રદ્ધાનું પરિણામ છે એ હવે મને સ્પષ્ટ થયું. બાળકના જેવું નિર્દોષ અંતઃકરણ અને શ્રદ્ધા એ જ જ્ઞાનની પાત્રતા આણે છે એવું જે ધર્મપુસ્તકોમાં લખ્યું છે તે સાચું જ છે. I thank thee, O Father, Lord of heaven and earth, because thou had hid these things from the wise and prudent and have revealed them unto babies. એવો વિવેક પાશ્ચાત્ય મહાપુરુષે જે ઉદ્ગાર કાઢ્યો છે તે કેવળ યથાર્થ છે, તેમાં કોઈ સંશય નથી.